નમસ્કાર દર્શક મિત્રો, હવે ઘડી આવી ચૂકી છે ગુજરાતમાં કે જ્યારે હવે નવા જે મંત્રીઓ જે છે તેમની શપથવિધિ હવે તે શરૂ થવા જઈ રહી છે અને કેટલાય સમયથી આ ઘડીઓની રાહ જોવાઈ રહી હતી સત્તાધારી ભારતીય જનતા પાર્ટીમાં. તો હવે આજે આપણા વિડીયોમાં એ વિષય પર ચર્ચા કરીશું કે વર્તમાન મંત્રીમંડળ જે હતું જૂનું તેમાંથી કયા મંત્રીઓના પત્તા કટ કરવામાં આવ્યા છે. તો તેમાં સૌથી પહેલું નામ આવે છે બળવંતસિંહ રાજપૂત, કે જેઓ મૂળ કોંગ્રેસમાંથી આવેલા છે. તેમની જગ્યાએ હાલમાં હવે પોરબંદરમાંથી અર્જુનભાઈ મોઢવાડિયાને તક આપવામાં આવી છે. પોરબંદરના અર્જુનભાઈ મોઢવાડિયા તેઓ પણ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે, તેમને હવે તક આપવામાં આવી છે. બળવંતસિંહ રાજપૂત જે છેલ્લી કેબિનેટ હતી તેમાં ઉદ્યોગ મંત્રી હતા અને હાલમાં તેઓ સિદ્ધપુરના ધારાસભ્ય છે. હવે વાત કરીએ બીજા આપણે જે કોંગ્રેસી જે છે તેમની વાત કરીએ તો જામનગર ગ્રામીણના ધારાસભ્ય પાટીદાર સમાજના કદાવર નેતા એવા રાઘવજી પટેલ, કે જેઓ કૃષિમંત્રી હતા, પરંતુ તેમની તબિયત બહુ નાદુરસ્ત રહેતી હતી અને આપણે જોયું કે કઈ રીતે ગુજરાતમાં કૃષિ ક્ષેત્રે ઘણો બધો ખેડૂતોમાં અસંતોષ છે. છેલ્લે બોટાદમાં કડદાને લઈને જે આંદોલન જે છે હવે તે ધીરે ધીરે વિસ્તરી રહ્યું છે, રાજ્યવ્યાપી બની રહ્યું છે. આમ હવે રાઘવજી પટેલની પણ વિકેટ પડી છે, તેઓ જામનગર ગ્રામીણના ધારાસભ્ય છે. આ પછી વાત કરીએ ત્રીજું નામ ભાનુબેન બાબરિયા, રાજકોટ ગ્રામીણ બેઠકના ધારાસભ્ય જે છે, દલિત સમાજમાંથી આવે છે. તેઓ મહિલા અને બાળ વિકાસ મંત્રી હતા, તેમની સામે પણ ક્યાંક ને ક્યાંક અસંતોષ હતો. રાજકોટમાં ગયા વર્ષે ટીઆરપી ગેમ ઝોનનું જે કાંડ થયું આ જે છે અને તેમની સામે પણ ક્યાંક ને ક્યાંક અસંતોષ હતો, તેમને પણ રિપીટ કરવામાં નથી આવ્યા. આ પછી વાત કરીએ ખંભાળિયાના ધારાસભ્ય મુળુ બેરા, કે જેઓ પ્રવાસન મંત્રી હતા અને ખંભાળિયા જે છે એ બેઠક દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવે છે અને મુળુ બેરા જેઓ 2022 વિધાનસભાની ચૂંટણીઓમાં ઈસુદાન ગઢવીની સામે જીતીને આવેલા છે, પરંતુ હવે તેમને પણ કટ કરવામાં આવ્યા છે, તેમને રિપીટ કરવામાં નથી આવ્યા. આ પછી વાત કરીએ સંતરામપુરના ધારાસભ્ય કુબેર ડિંડોર, કે જેઓ શિક્ષણ મંત્રી હતા, તેમને પણ કટ કરવામાં આવ્યા છે. હવે વાત કરીએ જગદીશ વિશ્વકર્માની. જગદીશ વિશ્વકર્મા કે જેઓ હાલમાં હવે બીજેપીએ તેમને પ્રદેશ પ્રમુખ બનાવ્યા છે અને બીજેપીનો એક મંત્ર સાફ રહ્યો છે કે એક પોસ્ટ એક વ્યક્તિ, એટલે તેઓ ગઈ કેબિનેટમાં સહકારિતા મંત્રી હતા, એટલે હવે તેમને પણ આપણે સ્વાભાવિક રીતે એક પોસ્ટ એક વ્યક્તિનો જો નિયમ છે તો હવે તેમની પાસેથી પણ સહકારિતા મંત્રાલય લઈ લેવામાં આવ્યું છે. પછી વાત કરીએ સુરતથી આવતા મુકેશ પટેલ, કે જેઓ વન અને પર્યાવરણના મંત્રી હતા, ઓલપાડ બેઠકના ધારાસભ્ય છે, તેમનું પણ મંત્રીપદ ગયું છે. આ પછી બે મંત્રી એવા છે કે જેમની પર પરિવાર પર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા છે, એવા બચુ ખાબડ, ભીખુસિંહ પરમાર. આ બેવનું મંત્રીપદ જાય તેવું અપેક્ષિત હતું અને હવે તેમનું પણ હવે મંત્રીપદ ગયું છે. અને એક બીજું નામ છે માંડવી સુરતના ધારાસભ્ય કુંવરજી હળપતિ, આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી તેમની પાસે હતું, તેમનું પણ હવે મંત્રીપદ ગયું છે. આમ હવે આ 10 મંત્રીઓ જે છે તેમને પડતા મૂકવામાં આવ્યા છે અને કોઈ કારણસર હવે બીજેપીએ ખૂબ મોટું ઓપરેશન પાર પાડ્યું છે. અને હાલમાં જે છે આ કોને રિપીટ કરવામાં આવ્યા છે તેમની પર નજર કરીએ તો મજુરાના ધારાસભ્ય હર્ષ સંઘવી, કનુ દેસાઈ નાણામંત્રી, પારડીના ધારાસભ્ય તેમને રિપીટ કરાયા છે, ઋષિકેશ પટેલ તેમને રિપીટ કરવામાં આવ્યા છે. અને જે કોંગ્રેસમાંથી આવેલા છે કુંવરજી બાવળિયા, કોળી સમાજનો કદાવર ચહેરો જે છે તેમને રિપીટ કરવામાં આવ્યા છે, પ્રફુલ પાનસેરિયા તેમને પણ રિપીટ કરવામાં આવ્યા છે અને ભાવનગર ગ્રામીણના ધારાસભ્ય પરસોત્તમ સોલંકી તેમને પણ રિપીટ કરવામાં આવ્યા છે. આ 6 જણને રિપીટ કરવામાં આવે છે તો સામે 10 જણની વિકેટ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ દ્વારા પાડી દેવામાં આવી છે. તો આ જેમની વિકેટ પડી છે તેમને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.